વાત પોરબંદરની કરીએ. પોરબંદરમાં સુદામા ચોકમાં ભાજપની જાહેર સભાનું આયોજન થયું છે. લોકસભા અને વિધાનસભામાં ઉમેદવારી પહેલા જાહેર સભા યોજાઈ.
ને એટલા માટે આજે દેશ જે રીતે આઝાદી પહેલા મહાત્મા ગાંધીની આગેવાનીમાં એક બન્યો હતો, એ રીતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં એક બની ગયો છે. અને ક્યારેક આપણને શુકન થતા હોય, એ શુકન આજે પોરબંદર જોઈ રહ્યું છે, આ મત વિસ્તાર જોઈ રહ્યું છે. રમેશભાઈ આપણા લોકપ્રિય સાંસદ હતા, બધા જાણીએ છીએ, આપણા બધા દિલમાં વસેલા. એ સામેથી નરેન્દ્રભાઈને કહી અને મનસુખભાઈને માગીને લઈ આવેલો છે. આપણે હંમેશા સંસદ સભ્ય બનાવવા માટે મત આપતા હોય, પણ આ તો કેબિનેટ મંત્રી પહેલા છે અને પછી પોરબંદરના સાંસદ બનવાના છે. દિલ્હીની અંદર આપણા બે નેતાઓ નરેન્દ્રભાઈ અને અમિતભાઈ બેઠા છે. પોરબંદરના સાંસદ તરીકે કેબિનેટની અંદર મનસુખભાઈ બેસવાના બેઠા છે ને આપણે ભવિષ્યમાં બેસવાના છે અને ટ્રેક રેકોર્ડ ધરાવતા નેતા છે. જે લોકોને ખબર ન હોય એને કહી દઉં કે જ્યારે દેશ દુનિયા આખી કોરોના મહામારીથી ભય નીચે હતી, માનવ વસ્તી ટકી શકશે કે કેમ એ ક્વેશ્ચન માર્ક હતો, એ વખતે નરેન્દ્રભાઈએ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને આરોગ્ય વિભાગ આપીને દેશના લોકોને બચાવવાનું કામ સોંપ્યું હતું. દેશની અંદર ઓક્સિજન વગર, રેમડેસિવિર ઇન્જેક્શન વગર, દવાઓ વગર, વેન્ટિલેટર વગર, પથારી વગર એક પણ માણસ ન મરે એની કાળજી રાખી. એટલું જ નહીં, કોરોનાને ભગાવી દેવા માટેની વેક્સિન દેશમાં બનાવી અને 140 કરોડ લોકોને 2 અને 3 ડોઝ આપ્યા. જ્યારે આવો ટ્રેક રેકોર્ડ ધરાવતા ઉમેદવાર આપણી પાસે હોય ત્યારે આપણે તો મોસાળે જમણ અને મા પીરસણે કહેવાનું છે. દિલ્હીની અંદર નરેન્દ્રભાઈ અને અમિતભાઈ બેઠા છે, ત્રીજા આપણા સંસદ સભ્ય મનસુખભાઈ મંત્રી છે, ભૂપેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રી છે. એ પછી જે પોરબંદરનો ચહેરો બદલવાનો છે, દેશની સાથે સાથે વિકસિત પોરબંદર બનાવવાનું છે, એની અંદર હું માનું છું કે કોઈ અડચણ આવવાની નથી. એટલા માટે જ આજે ગામમાં ઉત્સવ છે. ભાગ્યે જ બન્યું હશે, ભાગ્યે જ બન્યું હશે કે ગામની અંદર સર્વાનુમતે સ્વીકૃતિ થઈ હોય.
અહીંયા અમે રામદેવજી મહારાજના દર્શન કરી ખારવા મઢીએ ગયા ત્યારે આખો સમાજ અમારી સાથે જોડાયો. ગામડાની અંદર તમામ સમાજો અમારી સાથે જોડાય છે, તમામ લોકો જોડાય છે. બાપાએ કીધું એમ સામે મેદાન ખાલી છે. દર વખતે હું કંઈક તમને રોકવા આવતો હતો તોય ભાજપને મત સંસદમાં તો તમે બધા દેતા હતા. તો આ વખતે તો હું બધાને નોતરું આપવા આવ્યો છું કે આ વખતે આપણે જેટલા છે એટલા બધાય Bharatiya Janata Party ના ઉમેદવારને મત આપીએ એવી વિનંતી કરવા આવ્યો છું. મને.